ગુજરાતી યુવકનું મોત થયું છે. આણંદના વાંસખિલિયા ગામના યુવકનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. હાર્ટ એટેકથી યુવકનું મોત થયાની પ્રાથમિક તારણ સામે આવ્યું. 22 વર્ષીય દેવ પટેલ સ્ટુડન્ટ વિઝા પર કેનેડા ગયો હતો. દેવ પટેલના મૃતદેહને વતન લાવવામાં આવશે. તો આણંદના વાંસખિલિયા ગામના યુવકનું મોત થયું છે. હાર્ટ એટેકથી યુવકનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. સંવાદદાતા ઘનશ્યામ અમારી સાથે જોડાઈ ગયા છે. કેનેડામાં રહેતા મૂળ ગુજરાતી યુવકનું મોત નીપજ્યું, શું હાલની વધુ અપડેટ?
ચોક્કસથી, જે રીતે કેનેડામાં એક દેવ પટેલ નામનો યુવક છે ને મૂળ આણંદ જિલ્લાના વાંસખીલિયા ગામનો છે. છેલ્લા કેટલાક સમયથી તે સ્ટુડન્ટ વિઝા ઉપર કેનેડામાં હતો ને લગભગ 3-4 દિવસ પહેલા જ તેને હાર્ટ એટેક આવ્યો હતો ને હાર્ટ એટેક દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. જોકે ત્યાં તેનો કોઈ પરિવાર ના હોય, જેને લઈને જે ગુજરાતી સમાજ છે અને ખાસ કરીને ભારતીયો છે, તેમણે ક્રાઉડ ફંડિંગ મારફતે તેની જે શબ છે, બોડી છે, તેને ઇન્ડિયા મોકલવા માટેની તજવીજ હાથ ધરી છે. હાલ જે દેવ પટેલ છે તેના પરિવારમાં તેના મોતને લઈને ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી છે. આરતી.
જી, આભાર ઘનશ્યામ માહિતી આપવા બદલ.